શું તમારી પાસે જન્મ પ્રમાણપત્ર જૂનું છે? હવે તેને નવું અને ડિજિટલ બનાવી શકો છો? સરળ રીતે જુઓ આખો વિડીયો. અને ઘણા લોકો આને દાખલો પણ કહે છે, જન્મ પ્રમાણપત્ર પણ કહે છે અને અને બર્થ સર્ટિફિકેટ પણ કહે છે. વાત કરવાના છીએ કે તમારી પાસે દાખલો છે તે જૂનો છે, બરાબર? હવે તેને તમે અપડેટ કરાવી અને નવો કરાવવા માગો છો તો આ વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો, એટલે તમને દરેક પ્રકારની માહિતી મળી જશે. જો પહેલાં તો તમને કહી દઉં કે તમારો દાખલો જૂનો હશે, તેમાં નામ પણ ટૂંકું હશે, તો તેના લીધે તમે આધાર કાર્ડ પણ નહીં કઢવી શકો, કારણ કે અત્યારે આધાર કાર્ડમાં પણ ફૂલ નામ થઈ ગયું છે. તો તમારે આ દાખલાને અપડેટ કરાવવો હોય તો કઈ કઈ જગ્યાએ જવાનું છે, શું શું કરવાનું છે, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. પહેલાં તો તમારે તે દાખલામાં જોઈ લેવાનું છે, તમારી પાસે જે જૂનો દાખલો છે ને તેમાં જોઈ લેવાનું છે કે તેનો સિક્કો ક્યાંનો લાગેલો છે, બરાબર? જો તમારો જન્મ તમારા ગામમાં થયેલો હોય, તમે ગામમાં રહેતા હોય તો તમારે ગામ પંચાયતે જવાનું છે. તમારો જન્મ ગામમાં થયો હોય તો તમારે ગામ પંચાયતે જવાનું છે. જો તમારો જન્મ દવાખાનામાં અથવા હોસ્પિટલમાં થયો હોય તો તમારે મહાનગરપાલિકા કે નગરપાલિકામાં જવાનું રહેશે. અને તમારા દાખલો તમારી પાસે જૂનો છે તેમાં સિક્કો પણ ત્યાંનો જ લાગેલો હોય છે, તો તમારે આ દાખલાને સાથે લેતું જવાનું છે. અને ડોક્યુમેન્ટમાં પિતાનું આધાર કાર્ડ અને માતાનું આધાર કાર્ડ, અને જો બાળક ભણતું હોય તો નિશાળનું એનું જે સર્ટી આવે છે મિત્ર, અહીંયા તમે કહેશો એટલે તમને કાઢી અને આપી દેશે ડુપ્લિકેટ, તે પણ તમારે સાથે લેતું જવાનું છે, કારણ કે તેમાં મેચ થવું જરૂરી છે. ત્યાં જઈ અને બધી વસ્તુ તમારે દેવાની છે અને કહેવાનું છે કે મારી પાસે જે દાખલો છે તે જૂનો ફોર્મેટવાળો છે, તેને અપડેટ કરાવી અને ફૂલ નામવાળો કરાવવાનો છે. તો ત્યાં જઈ અને તમે ફૂલ નામવાળો દાખલો કરાવી શકો છો. પછી તમે આધાર કાર્ડ પણ કઢાવી શકો છો. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.